Kutchના Bhujમાં સુરમંદિર સિનેમાઘરમાં આગની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. આગ લાગતા લોકોમાં અફરાતફરીનો માહોલ છે. આગના પગલે ધુમાડાઓના ગોટે ગોટા ઉડ્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર ટીમ દોડી આવી છે. આપ જોઈ રહ્યા છો ભુજની અંદર સિનેમાઘરમાં આગ લાગવાની ઘટના, ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી છે. કચ્છના ભુજની અંદર સુરમંદિર આ સિનેમાઘર છે કે જ્યાં આગ લાગી છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ છે. આગના પગલે ધુમાડાઓના ગોટે ગોટા આપ જોઈ રહ્યા છો. ઘટનાની જાણ થતાં જ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા હતા. રાજેન્દ્ર જોડાય છે. રાજેન્દ્ર, કઈ રીતે આગ લાગી, કોઈ ફસાયેલું છે, શું વિગતો?
જી જનક, વાત કરવામાં આવે તો ભુજના બસ સ્ટેશન જેવા ભરચક વિસ્તારમાં જે સુરમંદિર સિનેમા આવેલું છે એમાં બપોરના ભાગમાં આગ લાગી છે. આગ લાગતા જ લોકોમાં અફરાતફરી મચી જવા પામી છે. આગના લીધે ધુમાડાઓના ગોટે ગોટા હવામાં ઉડ્યા હતા. આગ પર કાબુ મેળવવા માટે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ માટે પોલીસ પણ ત્યાં પહોંચી અને તપાસ કરી છે કે આગ કયા કારણોસર લાગી છે અને શું કારણ હોઈ શકે. જી,
રાજેન્દ્ર, ભરચક વિસ્તાર છે, બસ સ્ટેન્ડથી બિલકુલ નજીક છે, કોઈ ફસાયેલું છે, કોઈ વ્યક્તિ, કોઈ પિક્ચર જોઈ રહ્યા હતા, કોઈ કેટલા લોકો ફસાય છે એની જાણકારી?
અને હજી સુધી કોઈ જાનહાનિના કોઈ અહેવાલ મળેલા નથી. શો ચાલુ થાય એનાથી પહેલાની આ ઘટના ઘટી હતી, એટલે શોની અંદર કોઈ અટવાયું નથી. જાનહાનિ ન થાય એના માટેના પૂરતા પગલાં લેવામાં આવી રહ્યા છે અને આજુબાજુના વિસ્તારને પણ કોર્ડન કરી લેવામાં આવે છે, જેથી આગ પસરી પણ ન શકે અને લોકોને કોઈ જાનહાનિ પણ ન થાય. જી જનક.
બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો ભુજમાં બસ સ્ટેન્ડની બાજુમાં જે થિયેટર્સ આવેલું છે એ થિયેટર્સની અંદર આપ જોઈ રહ્યા છો આગ લાગી છે. સુર મંદિર આ સિનેમાઘર છે કે જ્યાં આગ લાગવાની ઘટના બની છે.